શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન તેના અગિયારમા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યું છે ત્યારે આજના આ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આજ રોજ તપોનમાં નાના ભૂલકાવ એટલે કે ઝીરોથી ત્રણ વર્ષના લગભગ એકસો દસથી પણ વધારો બાળકો અને તેમની માતાઓ સાથે સાથે તપોનમાં આવતી ગર્ભવતી માતાઓ પણ ઉત્સાહભેર ભાગ લઈને આજે આ સ્વાતંત્ર પર્વની એક ભવ્ય ઉજવણી કરી છે તપોવનના પટાંગણમાં સર્વ માતાઓ અને બાળકો સાથે ધ્વજંદના રાષ્ટ્રગીત ગાઈને અહીંથી એક રેલી સ્વરૂપે મહારાષ્ટ્રીના આશીર્વાદ લેવા સૌ સંતરામ મંદિરના પટાંગણમાં પહોંચ્યા હતા ત્યાં સૌએ મહારાષ્ટ્રીને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી સાથે સાથે મહારાષ્ટ્રીએ પણ ખૂબ જ આનંદિત થઈને સર્વે બાળકોને માતાઓને શુભ આશીર્વાદ પાઠ્યા અને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છાઓ પાઠવી જય મહારાજ